ગુજરાતના સત્યાવીસ ગામડાઓ હજુ પણ પોલીસ સુરક્ષા હેઠળ હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. આમાં પણ કેટલાક તો વર્ષ બે હજાર તેરથી પોલીસ સુરક્ષા હેઠળ હોવાની વિગત મળી છે. માહિતી અધિકાર આરટીઆઈના જવાબમાં રાજ્ય પોલીસ વિભાગે આ અંગેની માહિતી આપી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતના કેટલાક ગામો એવા છે જે દાયકાથી વધુ સમયથી સુરક્ષા હેઠળ છે. મહેસાણાના એડવોકેટ કૌશિક પરમાર દ્વારા રાજ્યના પોલીસ સુરક્ષા હેઠળના ગામની વિગતો માંગતી આરટીઆઈની અરજી કરવામાં આવી હતી, જેના જવાબમાં આ માહિતી મળી છે. એકવીસ માર્ચે પરમારને આપેલ જવાબમાં જાતિ આધારિત અને સાંપ્રદાયિક તિરાડોની લાંબા સમય સુધી ચાલતી અસરો તરફ ઇશારો કરવામાં આવ્યો છે. લાંબા સમયથી પોલીસ સુરક્ષા હેઠળના ગામોમાં અમદાવાદના બગોદરા તાલુકાના લોલિયાનો પણ સમાવેશ થાય છે. એક જુલાઈ બે હજાર તેરના રોજ ખુલ્લામાં શૌચ કરવાના વિવાદ બાદ એક દલિત વ્યક્તિની હત્યા બાદ પોલીસની અહીં હાજરી છે. આરટીઆઈ દસ્તાવેજ અને પોલીસ સૂત્રો અનુસાર આ મુદ્દા પર પીડિત પર હુમલો કરવામાં આવ્યો ત્યારે હિંસક ઝઘડો થયો હતો, જેના પરિણામે પરિવારના બે સભ્યોની હત્યા થઈ હતી. એક દાયકા પછી પણ અધિકારીઓ ગામને સુરક્ષા કવચ હટાવવા માટે ખૂબ જ અસ્થિર માને છે. આવા અનેક વિસ્તાર છે જે હાલ પોલીસ સુરક્ષા હેઠળ છે.
મારું નામ છે એડવોકેટ કૌશિક પરમાર. ગુજરાતમાં જે દલિતો સાથે જુદા જુદા પ્રકારે ભેદભાવ થાય છે એ સંદર્ભે ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક શ્રીની જે કચેરી છે એમાં જે એસસી એસટી વિભાગ છે એમની પાસે મેં માહિતી અધિકાર બે હજાર પાંચ અંતર્ગત માહિતી માગી હતી, જેમાં જાણવા મળ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ સત્યાવીસ જેટલા ગામડાઓ એવા છે કે જેમાં પોલીસ રક્ષણની જરૂરિયાત દલિતોને પડી છે. એટલે ગુજરાતમાં અત્યારે સત્યાવીસ જેટલા ગામોમાં પોલીસ રક્ષણ ચાલુ છે. ઘણીવાર એવું થાય છે કે આ માહિતી પોલીસ વિભાગ નિભાવતા નથી એમ કહીને માહિતી નકારે છે, પણ મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને જે બેઠક થાય છે અને એ બેઠકમાં પોલીસ વિભાગ તરફથી જે માહિતી જતી હોય છે એ માહિતીની નકલ આપણે માગી અને એ નકલના એનાલિસિસમાં એવું જાણવા મળ્યું કે સત્યાવીસ જેટલા ગામો પોલીસ રક્ષણ હેઠળ છે.